Jamnagar માં LCBએ ધ્રોલ જ્વેલર્સ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. રૂપિયા 26.96 લાખના સોના ચાંદીના દાગીના રિકવર કર્યા. દાહોદના 3 ખેત મજૂરો ઝડપાયા છે. તુલજા ભવાની જ્વેલર્સમાં 14 જાન્યુઆરીએ થઈ હતી ચોરી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી કાર્યવાહી કરાઈ. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Jamnagar માં LCBએ ધ્રોલ જ્વેલર્સ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. રૂપિયા 26.96 લાખના સોના ચાંદીના દાગીના રિકવર કર્યા છે. દાહોદના 3 ખેત મજૂરો ઝડપાયા છે. તુલજા ભવાની જ્વેલર્સમાં 14 જાન્યુઆરીએ ચોરી થઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી કાર્યવાહી કરાઈ. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
उसको लेके फरार हो गए थे। जैसे ही फरियाद मिली उसके बाद ध्रोल की जो पुलिस स्टेशन की टीम है और LCB की जो टीम है वो घटनास्थल पर पहुंच के इन चोर को पकड़ने की कार्यवाही करना चालू करती है। जिसके बाद 3 दिन की मेहनत के बाद ह्यूमन और टेक्निकल इनपुट्स के आधार पे आज हमें पता चला कि कुल 3 लोग हैं, आरोपी हैं, वो जोड़िया से ध्रोल की ओर।